હું મોહન લક્ષ્મણ, દીવ જિલ્લા બીજેપી અધ્યક્ષ, NEXT GEN.GST 2025ના 02ના પ્રેસ વાર્તામાં આપ સૌ મીડિયાગણને હું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો કે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ 15મી ઓગસ્ટ 2025ના લાલ કિલ્લેથી જ્યારે 79માં સ્વતંત્ર દિવસની જ્યારે ઉજવણીનો કાર્યક્રમ થઈ રહ્યો હતો, ત્યારે કહેવામાં આવ્યું હતું કે જીએસટીના સુધારાની વાત કહેવામાં આવી હતી અને તે સુધારાના ભાગરૂપે આપણા દેશના આદરણીય ફાઇનાન્સ મિનિસ્ટર શ્રીમતી નિર્મલા સીતારમણે 3 સપ્ટેમ્બરના 56મી જીએસટીની મિટિંગના અંદરમાં NEXT GEN.GST 2025નું ગઠન કરવામાં આવ્યું હતું. તેના અંદરમાં જે જીએસટી 2017ના અંદરના જ્યારે સ્લેબ જીએસટીના રાખવામાં આવ્યા હતા, 5%, 12%, 18% અને 28% હતા, તેને દૂર કરી અને નવા GST NEXT GEN.GST 2025માં એમાં ત્રણ સ્લેબ રાખવામાં આવ્યા, 5%, 18% અને 40%. એ રીતના આ ફોર્મની અમલીકરણ આપણા દેશના અંદર નવરાત્રિના પાવન પર્વના પહેલા નોરતા અને 22 સપ્ટેમ્બર 2025ના રોજથી અમલીકરણ કરવામાં આવ્યું હતું. આ અમલીકરણ થતાં દરેક ગરીબ અને મધ્યમ વર્ગના રોજિંદા ચીજ વસ્તુઓની ખરીદીના અંદરમાં જીએસટી ઘટતા તેમને મોટી બચત થઈ રહી છે. આપ સૌ જાણો છો કે મધ્યમ વર્ગનો લોકો પોતાના કોઈ બી તહેવારની પૂર્વ ખરીદી કે જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓનું ખરીદી કરતા હોય છે, ત્યારે પોતાના બજેટના અંદરમાં તેઓ કઈ રીતના ખર્ચ કરે એ રીતના એ માનસિક રીતે પ્રેશરમાં રહેતો હોય છે. પરંતુ આ ભેટ દિવાળી પૂર્વે અને નવરાત્રિમાં આપવામાં આવેલી છે, એથી એને ઘણી બધી બચત થશે અને એ બચતથી તેના જીવનના અંદર રોજિંદા ઓર બીજો ખર્ચો કરવાનો પણ તેઓ આસાનીથી પ્લાન કરી શકશે.
તમે જોયું હશે કે જેવી 22 સપ્ટેમ્બર 2025ના જ્યારે પહેલો દિવસ હતો, એવું ન્યૂઝના અંદરમાં પણ જાણવામાં આવ્યું, જોવામાં આવ્યું કે એ દિવસે, પહેલા જ દિવસે ઐતિહાસિક લોકોએ ખરીદી કરી છે. એ બી એક મોટું સિદ્ધિ છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાનના નેતૃત્વમાં ભાજપની સરકાર, એનડીએની સરકાર દેશના આમ જનતાના જીવનના અંદરમાં સુખાકારી આવે એની હંમેશા ચિંતા કરતા હોય છે અને તેના ભાગરૂપે જ આ Next Generation GST 2005 reform કરી અને દેશના વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટેનું આ એક મોટો નિર્ણય ગણી શકાય. આજે હું મોહન લક્ષ્મણ, દીવ જિલ્લા બીજેપી અધ્યક્ષ, આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો અને આપણા દેશના આદરણીય શ્રીમતી નિર્મલા સીતારામનનો સહે દિલથી હું ધન્યવાદ અને આભાર માનું છું.
નમસ્કાર. જીએસટી બચાવ બચત ઉત્સવ અને નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સમાં આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાથે સાથે જિલ્લાની તમામ જનતાને નવરાત્રિની મંગલ શુભકામના. ઘટી જીએસટી મિલા ઉપહાર, મોદી સરકાર કા ધન્યવાદ. મોદી સરકારે દેશના 140 કરોડ લોકોને આ જીએસટીનો એડવાન્સ દિવાળીનો બોનસના સ્વરૂપે ઉપહાર આપેલો છે, જેને દેશની જનતાએ હર્ષ સાથે સ્વીકાર કરેલો છે. એ જ પ્રસંગે દીવની જનતા માટે પણ શું શું જીએસટીની અંદર લાભ મળ્યો છે, એ લાભો સાથે હું આપના માધ્યમથી દીવની જનતાને જાણ થાય એ માટેના આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જણાવવા માગું છું. લોકોની જરૂરિયાત હોય છે, સામાન્ય લોકોની જરૂરિયાત મુજબ લોકોને જમવાની અંદર પનીર, દૂધ, દૂધને લગતું અનેક આઇટમો, જેમાં મોટાભાગની આઇટમોની અંદર જીએસટી 0% કરી દેવામાં આવ્યો છે. આ જનતા માટે ખૂબ જ મોટી રાહતના છે અને આનાથી લોકોનું budget management, kitchen budget management બહુ સારું રહેશે અને આગળ જતાં એમનો લાભ થશે. આ સિવાય જે ડેઇલી જરૂરિયાતની વસ્તુ છે, જેવી કે ટૂથપેસ્ટ છે, સાબુ છે, હેર ઓઇલ છે, જે રોજિંદી આપણે જરૂરિયાતમાં ઉપયોગ કરીએ છીએ, આની અંદર પણ મોટાભાગનો જીએસટી 5% ઉપર લાવ્યા છે. એટલે એની અંદર પણ એસેન્શિયલ સર્વિસની અંદર પણ લોકોને ખૂબ મોટો રાહત થશે, જેથી કરીને આ બચતથી લોકો પોતાની અનુકૂળતા મુજબ બીજી જગ્યાએ પણ આનો દિવાળીની અંદર ફંડનો ઉપયોગ કરી શકશે.
પીઝા, બ્રેડ સાથે સસ્તા થયા છે, તો મિનરલ વોટર અને ફ્રૂટ્સની અંદર સૂકા મેવા અને ફ્રૂટ્સ, ડ્રાય ફ્રૂટ્સ સાથે ફ્રૂટ્સ પણ સસ્તા થયા છે, જેથી કરીને લોકોના જીવનમાં સુખાકારીનો અનુભવ થશે. સાથે સાથે ટુ વ્હીલર વાહનો અને ફોર વ્હીલર વાહનો માટે પણ ખુશીના સમાચાર છે. મોટાભાગના લોકો વિજયાદશમીના દિવસે જ વાહન ખરીદતા હોય ત્યારે આ આગામી દિવસોમાં લોકોને ટુ વ્હીલર અને ફોર વ્હીલરની અંદર મોટી રાહત મળશે, કારણ કે એની અંદર પણ જીએસટીમાં ઘણો લાભ થયેલો છે.
જિલ્લા પંચાયતના સદસ્ય, જિલ્લા પંચાયતના પ્રમુખો, ઉપપ્રમુખ, મ્યુનિસિપાલિટીના પ્રમુખ, ઉપપ્રમુખ, આપણે ત્યાં કોઈ એમએલએ નથી એટલા માટે, પરંતુ આ દરેક લોકોએ.
ફૂટવેર જેવી વસ્તુ પણ સસ્તા થયા છે. કન્સ્ટ્રક્શનના ક્ષેત્રે જોઈએ તો સિમેન્ટ પણ ઘણી સસ્તી થઈ છે, જેથી કરીને કન્સ્ટ્રક્શન અને એને રિલેટેડ આઇટમની પણ ઘણો રાહત મળશે. ખેડૂતો, અન્નદાતાઓ, જે આ દેશના અન્નદાતાઓ છે એના માટે કે જેની રૂરલ ઇકોનોમી એમના ઉપર આધાર રહે છે, એવા ખેડૂતો માટે પણ એમના સાધનો, ટ્રેક્ટર અને ખેતીમાં વપરાતા ડીપ ઇરિગેશનને લગતા સાધનોની અંદર જીએસટીનો ઘટાડો 18માંથી 5% કરી દેવામાં આવેલો છે. આ ઘટાડાના લાભને લીધે લોકો સારા એમના બિયારણો ખરીદી શકશે અને સારા બિયારણ થતા પાકની અંદર સારો નફો પણ કમાઈ શકશે. આના માટે પણ મોદીજી હંમેશા દરેક વર્ગના લોકોનું ધ્યાન રાખે છે અને એમને કહેલું હતું કે દેશનો અન્નદાતા જ્યાં સુધી એને લાભ નહીં મળે ત્યાં સુધી આ દેશને વિકસિત ભારત બનાવવામાં એમનો સહયોગ જરૂરી છે. એના માટે એમને પણ ધ્યાન રાખવામાં આવેલું છે. એજ્યુકેશનના ક્ષેત્રે જોઈએ તો બાળકો માટે પણ જે બધી રાહત આપવામાં આવી છે, જેવા કે નોટબુક છે, પેન્સિલ છે, એમના કલર છે અને એમને લગતી અન્ય બુકોની અંદર પણ જીએસટી લગભગ 0% કરી દેવામાં આવેલો છે, જેથી કરીને દરેક લોકોના, સામાન્યથી માંડીને ગરીબ લોકોના બાળકો પણ સારી એજ્યુકેશન મળે એ ઉદ્દેશથી આની અંદર પણ ઘણો બધો લાભ કરવામાં આવ્યો છે. હેલ્થની દ્રષ્ટિએ જોઈએ તો આપણી અંદર કેન્સર જેવી ગંભીર બીમારી માટે કરીને 0% કેન્સરની દવાઓ પર 0% જીએસટી કરી અને કેન્સરના પેશન્ટો અને બહુ મોટી રાહત આપવામાં આવી છે. સાથે સાથે સસ્તી દવા અને દવાના સાધનો પણ સસ્તા થયા છે, જેથી કરીને હેલ્થ ક્ષેત્રમાં પણ ઘણો લાભ આપવામાં આવ્યો છે. ઇન્ડિવિડ્યુઅલ હેલ્થ ઇન્સ્યોરન્સ અને લાઈફ ઇન્સ્યોરન્સની અંદર પણ જીએસટી 0% કરી દેવામાં આવ્યો છે, જેનો લાભ દરેક લોકોને ડાયરેક્ટ રીતે મળશે અને મોટાભાગના લોકો પોતાનું ઇન્સ્યોરન્સ આરામથી અને સરળતાથી કરાવી શકશે. તો ટીવી, ફ્રીજ અને રસોઈના ઇલેક્ટ્રોનિકના સાધનો પણ ઘણા સસ્તા થયા છે. તો લોકોને પોતાનું બજેટમેન્ટ કરી, ખાસ કરીને માતાઓ બહેનોને પોતાનું કિચન મેનેજમેન્ટની અંદર ખૂબ જ સહાયતા મળશે અને આશા રાખીએ છીએ કે આ જીએસટીમાંથી થયેલી બચતનો ઉપયોગ કરી તેઓ દિવાળીના ઉત્સવને સારી રીતે ઉજવશે. એ માટે આદરણીય મોદીજીએ બહેનો અને માતાઓ માટે આ દિવાળીનો તોહફા તરીકે જ આ જીએસટીના જે લાભો આપેલા છે એ આપેલા છે. તો દીવની જનતાએ પણ આ લાભો લેવા જોઈએ. મારી આ પ્રસંગે દીવના દુકાનદારોને પણ એક વિનંતી છે કે તેઓ પણ જનતાને આ લાભ મળે અને ગ્રાહકો પણ પોતાના લાભોથી જાગૃત રહે એવા પ્રયાસો કરવા માટે પણ અમારા દીવના ચૂંટાયેલા મેમ્બરો, જિલ્લા પંચાયતના પ્રમુખો, મ્યુનિસિપાલિટીના પ્રમુખો અને જિલ્લાની બોડી પણ ટૂંક સમયમાં જ દરેક દુકાનો ઉપર જશે અને સાથે સાથે લોકોને એના લાભોથી અને ગ્રાહકોને પણ જાણકારી આપશે કે આ લાભો મોદી સરકારે જીએસટીની અંદર તેમને આપેલા છે. ખરેખર આ લાભથી 140 કરોડ દેશની જનતાને પણ લાભ થશે, સાથે સાથે દીવની જિલ્લાની જનતાને પણ લાભ થશે અને એમનું જીવન સુખાકારી થશે એવી ભાવના સાથે નવરાત્રિની ફરી એક વખત મંગલ મંગલ શુભકામના સાથે જય હિન્દ, જય ભારત.